માર્ક 550 જ હોય છે, જેમાંથી ઘણા વિદ્યાર્થીઓને 600, 640 જેવા 100%થી પણ વધારે માર્ક મળેલ છે. બહુ મોટી ભૂલ થઈ રહી છે આમાં યુનિવર્સિટીમાં પ્રિન્ટિંગમાં અને ઓનલાઈન રિઝલ્ટ છે આ, તો એ સુધારવા બાબત યુનિવર્સિટીમાં અમે ભલામણ કરશું કે એ વહેલાથી વહેલી તકે સુધારો કરે આમાં.
કુલપતિ સાહેબે એવું કીધેલું છે કે આ બાબતે અમે તપાસ કરી અને અમને એવું લાગે છે કે કોઈ ટેકનિકલ ઇસ્યુ છે, પણ ટેકનિકલ ઇસ્યુ હોય તો રિઝલ્ટ જ WebSite ઉપર ન મૂકવું જોઈએ, કારણ કે આને લઈ અને ઘણા વિદ્યાર્થીઓ અત્યારે ઉત્સાહમાં પણ આવી ગયા છે અને એવું લાગે છે કે અમે પાસ થઈ ગયા છે, પણ ખરેખર રિઝલ્ટ શું છે એ હકીકત વિદ્યાર્થીઓને પણ ખ્યાલ નથી. ત્યારે આ બાબતે અમે કુલપતિ સાહેબ અને રજિસ્ટ્રારને બંનેને અમે આ બાબતે ધ્યાન દોર્યું છે અને માંગ કરી છે કે તાત્કાલિક ધોરણે એવું હોય તો રિઝલ્ટ દૂર કરવામાં આવે, જેથી કરીને કોઈ વિદ્યાર્થીના ભવિષ્ય સાથે પણ છેડા પણ ન થાય.
વિદ્યાર્થીઓએ એના મોબાઈલ કેમેરામાં જે સ્ક્રીનશોટ બતાવ્યા એ પ્રમાણે માર્કશીટમાં માર્ક જે ટોટલ આવવા જોઈએ એના કરતાં પણ વધારે બતાવેલા છે અને આ અંગે યુનિવર્સિટીને જાણ કરી અને યોગ્ય કાર્યવાહી કરવામાં આવશે.